સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ઘણા બધા વર્ષો પહેલા વિનોબાજી પાસે ત્રણ લોકો ગયા, ત્રણેય કચ્છના કાર્યકર્તાઓ, મગનભાઈ સોની, મણિભાઈ સંઘવી અને ઘેવરિયાભાઈ. ત્રણેય એમ કહ્યું કે આ ભૂદાન યજ્ઞનું કામ પૂરું થયું છે, તો હવે શું કરવું જોઈએ? અને વિનોબાજી એમ કહ્યું કે તમે તમારા વિસ્તારમાં લોક કલ્યાણના કાર્યો શરૂ કરો. અને આ કાર્યકર્તાઓએ કચ્છમાં જુદા જુદા વિસ્તારમાં કામ શરૂ કર્યું. એમાં આપણે વાત કરવી છે મણિભાઈ સંઘવીની અને એના પરિવારની. મણિભાઈ સંઘવીએ રાપર પાસે નીલપરમાં ગ્રામ સ્વરાજ સંઘ નામે સંસ્થા શરૂ કરી. મણિભાઈના સંતાનો એમાંના એક રમેશભાઈ સંઘવી એ પણ આ જ પ્રવૃત્તિમાં જોડાયા. આજે સત્યોતેર વર્ષની ઉંમર છે, પણ છતાં એટલા જ સક્રિય છે. ભુજ પાસે પણ એમણે બે ત્રણ સંસ્થાઓ શરૂ કરી છે, સ્વજન બાળ કેળવણી માટે. એ ઉપરાંત પુસ્તકોનું જબરજસ્ત કામ કરે છે. ગાંધી વિચાર માટે વિદ્યાર્થીઓની શિબિર તો કરે જ છે, અકાલ પુરુષ નામે એક સામાયિક ચલાવે છે જેમાં ગાંધી વિચારનો ફેલાવો થાય છે એના થકી. પણ એમણે એક શાન તોમાર છંદ નામનું પુસ્તક સંપાદન કર્યું અને ગુજરાતને એટલું બધું ગમ્યું કે આજ સુધીમાં એની બાર એડિશન થઈ છે. એટલે ગુજરાતી સાહિત્યમાં, ગુજરાતી પુસ્તક પ્રકાશનની દુનિયામાં આ મોટી ઘટના છે. અને એ જ સિરીઝમાં અમી ઝરણાને એમ પાંચેક પુસ્તકો આવ્યા અને આજ સુધીમાં એની દોઢેક લાખ નકલો પણ વેચાય છે. એટલે સારા વિચારો લોકો સુધી પહોંચાડવાનું કામ એમણે જબરજસ્ત કર્યું છે. આ ઉપરાંત ગાંધી વિશે પાંચ પુસ્તકોનું એક સંપાદન પણ એમણે કર્યું અને એ પણ બહુ સારી રીતે લોકો સુધી પહોંચ્યું છે. અને આજે આ ઉંમરે પણ એટલા જ સક્રિય છે. એવા રમેશભાઈ સંઘવી સાથે આજે આપણે સંવાદ કરવો છે. રમેશભાઈ, karuna talks માં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે કૌશિકભાઈ.
જી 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 રમેશભાઈ, તમે તો અધ્યાપન કાર્યમાં જોડાયા હતા પાલનપુર પાસે કોઈ કોલેજમાં, અને પછી એ કોલેજ છોડી અને આ લોકકલ્યાણ ગાંધી વિચારની સંસ્થાઓમાં જોડાઈ ગયા.
હા,
એવું તો શું બન્યું કે તમે આ બાજુ અધ્યાપન કાર્ય છોડીને આ સંસ્થાઓમાં જોડાઈ ગયા?
પાલનપુરની બીએડ કોલેજમાં હું ભણાવતો હતો.
અને મને એવું થયા કરતું હતું કે આ એક ઢાંચાગત શિક્ષણ છે, એનાથી બહાર નીકળવું જોઈએ, એ કે અંદરને તૃપ્તિ નહોતી આપતું.
બરાબર.
એટલે પછી એવું થયું કે હું મુક્ત થઉં અને મારી રીતે કેટલા કામો કરું.
જી
મને શિક્ષણ પણ ગમે અને સાહિત્ય પણ ગમે, એટલે સાહિત્યનું પણ કામ થઈ શકે અને શિક્ષણ પણ થઈ શકે એવું મુક્ત રીતે કરવું.
જી બરાબર.
મને બંધનો બહુ ગમતા નહીં પહેલેથી જ.
જી <laughs> બરાબર.
પૂછે કે કઈ આકાંક્ષા છે, શું માગવું છે, તો કોઈ મને મુક્તિ આપી દો.
જી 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 જી
એટલે ત્યાંથી બીએડ કોલેજમાંથી વહેલો નિવૃત્ત થઈ ગયો અને પછી કેટલાક શિક્ષણના કામો પાલનપુરની બાજુમાં એક લોકનિકેતન સંસ્થા, ત્યાં ડાયરેક્ટર તરીકે રહ્યો અને અનેક સંસ્થાઓ સાથે રીતે જોડાયેલો પણ રહ્યો.
જી જી
દૈતાલિક સંઘની સંસ્થાઓ, ગુજરાતની ગ્રામ વિદ્યાપીઠો બધી છે, એ એની એ બધા એના મંત્રી તરીકે કામ કર્યું.
બરાબર. જી.
પછી કચ્છમાં ઓગણીસો બાણુંમાં આવ્યો અને પછી કચ્છમાં કેટલા કામો કર્યા.
પણ આ નીલપરમાં ગ્રામ સ્વરાજ સંઘ છે, એની સાથે તમે વર્ષોથી તમારો તમે અને તમારો પરિવાર પણ જોડાયેલો છે.
હાજી,
સામાન્ય દર્શકોને રમેશભાઈ ખબર નથી કે આ સંસ્થા શું શું કામ કરે છે આટલા વર્ષોથી. થોડી થોડો પરિચય આપો.
બરાબર છે, સરસ. ઓગણીસો ઇઠ્ઠોતેરમાં આ સંસ્થાની શરૂઆત થઈ. મારા પિતાજીએ શરૂઆત કરી અને હું પ્રારંભથી જ એનો ટ્રસ્ટી રહ્યો અને વર્ષો સુધી પ્રમુખ પણ રહ્યો.
જી બરાબર.
ગ્રામ સ્વરાજ સંઘ જે શરૂ કર્યું ત્યારે એક ઉદ્દેશ્ય હતો કે આપણા ગામડાઓનું સ્વરાજ કેમ પહોંચે. મહાત્મા ગાંધીની કલ્પના એવી હતી કે દરેક ગામડું પ્રજાસત્તાક બને, પોતાના નિર્ણય પોતે જાતે લે અને ગામડું પણ એક સરસ મજાનું રળિયામણું બને. ગોકુળિયું ગામ એવો શબ્દ વાપરતા આપણે, પણ આજે સ્થિતિ એવી નથી. તો ગામડાઓના બંધનો ઘણા છે, કુરિવાજના બંધનો, સરકારની કેટલીક માન્યતાઓને કારણે આવતા બંધનો, અને એ પ્રકાર જ્ઞાતિના, જાતિના, ધર્મના, સંપ્રદાયના, તો એને કારણે થઈને ગામમાં એકતા નથી હોતી કે કેટલાક પ્રશ્નો હોય છે.
જી બરાબર. જી
તો ગ્રામ સ્વરાજની દિશામાં આગળ વધવા માટે આ સંસ્થા શરૂ થઈ.
બરાબર.
ગ્રામ સ્વરાજ માટે શિક્ષણ પણ પાયાનું કામ છે.
જી જી
નવી પેઢી તૈયાર થાય, નવા નાગરિકો જે તૈયાર થાય, જે ગ્રામીણ નેતાગીરી લઈ શકે. ને ગ્રામીણ નેતાગીરીની બહુ જ જરૂર છે આજે.
બરાબર.
સરખો નેતા, સરખી વ્યક્તિ સરપંચ હોય કે આગેવાન હોય તો એ ઘણું કરી શકે આજે પણ છે.
બરાબર.
પણ એવું થાય છે કે કેટલાક પરિબળોને કારણે, કેટલાક સંજોગોને કારણે યોગ્ય વ્યક્તિઓ નથી આવતી હોતી, રસ નથી લેતી હોતી. તો એવા ગામડા બને કે જે ગામડામાં એક નેતાગીરી સરસ ઊભી થાય, એ પણ હેતુ હતો.
બરાબર. જી જી
અને અમારા રાપર તાલુકા અને ભચાઉ તાલુકામાં નાના નાના વાંઢિયા કહેવાય. વાંઢિયા એટલે જ્યાં રોડ ના હોય, રસ્તા ના હોય, પાણીની સુવિધા ના હોય, આરોગ્યની સુવિધાની વાત જ નહીં કરવાની, શાળા પણ ના હોય.
બરાબર.
તો એ બધા વાંઢિયાઓમાં શિક્ષણની જ્યોત પ્રસરે એટલા માટે થઈને જે તમે ત્રણ નામ આપ્યા ને, મગનભાઈ સોની, દયારામભાઈ કેવરિયા અને મારા પિતાજી મણિભાઈ સંઘવી, આ ત્રણે કામ કર્યું.
જી.
એટલે શિક્ષણ અને ગ્રામ નિર્માણ, અને ગ્રામ નિર્માણના કામોમાં પાણીના કામો, તળાવોના કામો એ પણ આવે, વૃક્ષારોપણના કામો પણ આવે, અને જાત જાતના કામ એમાં પછી ઉમેરાતા ગયા.
જી. બરાબર, ઓકે. અને આ ખદીર બેટ વિસ્તાર છે એમાં તો બહુ સગવડોનો એકદમ અભાવ છે અને એ વિસ્તારમાં તમે કામ કરો છો.
હા, એટલે હા એટલે ઓગણીસો બાણુંમાં હું કચ્છમાં આવ્યો ને પછી ઓગણીસો ત્રાણુંમાં ખડીરમાં ગયો, ખાસ કરીને ધોળાવીરાની જે સાઈટ છે માટે ગયો. અને જે અને આખો વિસ્તાર જે છે બહુ યુનિક વિસ્તાર છે.
જી જી.
કચ્છના મોટા રણની વચ્ચે આખો આખો બેટ છે, બાર તેર ગામડાઓ છે નાના નાના, અને નાના નાના ગામડાઓમાં સગવડતાઓ કઈ છે નહીં એવા ગામડાઓ છે.
જી.
અને એ વિસ્તારમાં કંઈ કામ કરવાનું મન થયું કે બહુ દૂરનો ભુજ ત્યાંથી દોઢસો કિલોમીટર દૂર થાય, અને નજીક નજીક રાપર જ્યાં દવાની સગવડતા મળે એ પણ નેવું સો કિલોમીટર દૂર થાય, એટલે બહુ જ તકલીફ.
બરાબર. જી.
અને ત્યાં કઈ બીમાર પડતા રણ ક્રોસ કરીને આવવું, અને એટલે એક એવું હતું કે આપણે ત્યાં કરીએ થોડું આરોગ્યનું કામ થાય, પર્યાવરણનું કામ થાય અને શિક્ષણનું કામ થાય અને સ્વરોજગારીનું કામ થાય, બહેનોને સ્વરોજગારી મળે, માણસોને કંઈક કામ મળે.
બરાબર. જી.
તો આ દ્રષ્ટિથી ત્યાં આપણે ઓગણીસો ચોરાણું થી એક સંકુલ શરૂ કર્યું અને સરસ આજે પણ ત્યાં અઢીસો જેટલા બાળકો રહે છે, જમે છે, ભણે છે, આખું રેસિડેન્શિયલ
વાહ વાહ. પણ રમેશભાઈ, આઝાદી પછી તમે આ બધી તમારા પિતાશ્રીએ કરી, તમે પણ એમાં જોડાયા, તમારો પરિવાર પણ જોયો, પંચાયતી રાજ આવ્યું, તો આટલા વર્ષોમાં ગામડાઓમાં કેવો બદલાવ તમે જુઓ છો? કેટલી હદે આપણે જે કલ્પના હતી ગાંધીની કે નવી સરકારની આઝાદી પછીની, એ કેટલી ફળીભૂત થઈ છે?
તો ગ્રામ સ્વરાજ ક્યાંય નથી.
જી.
એનું કારણ એ છે કે ગાંધીજીએ એ વખતે પણ કહેલું કે ગ્રામ સેવકો ગામડામાં બેસે, જે આખું કામ હતું લોકોને એવું લાગ્યું બધું સરકાર કરશે. એટલે ગ્રામ ગામડાઓના લોકો જે આત્મવિશ્વાસ જાગવો જોઈએ કે ઇનિશિયેટિવ લેવો જોઈએ એ પણ ઓછું થયું, અને રાજકારણ પણ એમાં આવ્યું, પક્ષાપક્ષી પણ આવી.
બરાબર.
આ બધાને કારણે થઈને ગ્રામ સ્વરાજની કલ્પના, બાપુની જે કલ્પના હતી એ પ્રમાણે કઈ થયું નહીં. એમના મનમાં તો એવો હતો કે ગામે ગામ કોઈ ભૂખ્યું ના હોય, દુખ્યું ના હોય, એક સ્વયં સંપૂર્ણ હોય, એ આત્મનિર્ભર હોય, ત્યાં જ બધું મળતું હોય, થતું હોય, કોઈ કોઈ બેકાર હોય કેમ?
જી.
ગ્રામ ઉદ્યોગ ચાલતા હોય, ખાદી, બીજા ગ્રામ ઉદ્યોગો ચાલતા હોય, એવું એવું કલ્પના હતી એમની, અને એવું થયું નહીં, એ સાચી વાત.
સાચી વાત.
બરાબર બરાબર. પણ પણ આપ આટલા વર્ષોથી કામ કરી રહ્યા છો, તમને તો શારીરિક સમસ્યાઓ પણ ઘણી છે, આંખો નબળી પડી છે, પાંચ કે છ તો એટેક આવ્યા, છ એટેક આવ્યા રમેશભાઈ, અને છતાં હજી તમે હજી તમે આ કામ સાથે એકદમ બહુ સ્પિરિટથી જોડાયેલા છો. તો આ એનર્જી કઈ રીતે આવે છે ને નિરાશા ક્યારે નથી આવતી રમેશભાઈ કે આ નથી થતું કામ જે આપણે કરવા માંગીએ છીએ?
માનવ સહજ નિરાશા ક્યારેક આવે પણ ખરી, પણ એવું થાય કે આપણે જે આ પ્રશ્નો, મૂંઝવણો અથવા વ્યથાઓ, વલોપાતો છે એ બધાને વચ્ચે કંઈક પોઝિટિવ કામ કરવું જોઈએ.
જી જી
નિરાશ થઈને, ઉદાસ થઈને બેસી રહીએ તો એનો અર્થ જ નથી કાંઈ, કારણ કે તમારું જે છે આયુષ્ય, શક્તિ એ જાય છે, વેડફાય છે.
બરાબર.
તો આપણે કંઈક વિધાયક કામ કરીએ, અને વિધાયક કામ એવું કરીએ કે નવી પેઢી છે એને આપણે લક્ષ્યમાં લઈએ.
જી
સ્વામી વિવેકાનંદ કહેતા કે કેચ the young, યુવાન માણસને પકડો.
બરાબર. યસ.
અને યુવાન માણસના ચિત્તમાં જો સંસ્કારો હોવાય અને એનું વિચાર પરિવર્તન, માનસ પરિવર્તન યોગ્ય દિશામાં થાય તો આવતીકાલ આપણી સારી બને.
બરાબર. જી.
તો આવતીકાલ સારી બનાવવા માટે એટલા બધા પ્રશ્ન, અને અને જે ખરેખર એવું પણ છે કે છાપાઓમાં આવે છે કે ટીવીમાં આવે છે, બહાર દેખાય છે, એ સાચું હોતું પણ નથી.
બરાબર.
જે એક બોલકો વર્ગ છે, એ બોલકો વર્ગ આપણને એમ લાગ્યા કરે કે આજ બધું કરતા હતા કે રીલ અને રિયલ બે જુદું છે.
બરાબર. જી જી જી
આપણે રીલના જીવન સાચું માની લઈએ તો એ ખોટું થાય છે.
જી.
રિયલમાં એવું નથી હોતું અને બધાને સારા થવું ગમે છે, સારા કામો ગમે છે.
બહુ સાચું.
આ કેટલાક એના મનમાં પૂર્વગ્રહો, આગ્રહો, દુરાગ્રહો બધું હોય, એને કારણે થઈને સમજ ન સમજ થયા કરે છે.
બરાબર.
પણ આપણે કરીએ તો કંઈક કંઈક કરી શકીએ છીએ. એટલે એક આશા તો રહે જ છે કે આખરે જીવન છે તો જીવનમાં આપણે કંઈક સારું કામ કરીએ, બસ એટલું કરીએ. અને કશી અપેક્ષા વગર કરીને ભાર નથી લાગતો. તમને વળતરની અપેક્ષા હોય, પ્રશંસા કરે, પ્રસિદ્ધિ મળે, કંઈક મને પદ મળે તો મુશ્કેલી પડે, કારણ કે એ તમને ના પણ મળે.
વાહ.
પણ તમારે કોઈ અપેક્ષા જ નથી તો પછી શું ચિંતા રહી?
જી જી.
કાંઈ ચિંતા નથી રહી. થાય તો સારું, ન થાય તો વાંધો નહીં, એમ પછી આખી સ્થિતિ થઈ જાય છે એવું લાગે.
વાહ. પણ જી જી. હવે સાહિત્યની વાત કરીએ તો રમેશભાઈ, આ શાંત તોમાર છંદ ને આખી જે શ્રેણી પાંચ પુસ્તકોની થઈ, આવો વિચાર કેમ આવે કે આવું સંકલન કરવું જોઈએ ને લોકોનો સુધી આ વાત પહોંચે?
મને વાંચવાનો બહુ શોખ હતો. હું આંબલા ભણ્યો, સણોસરા ભણ્યો, એટલે રામ રામ દક્ષિણામૂર્તિમાં બહુ સરસ લાઇબ્રેરી, શાળા, માધ્યમિક શાળા હતી.
જી જી જી
નાના દાદાને મળેલા પુસ્તકો પણ લાઇબ્રેરીમાં હોય, મનુ દાદાને પણ હોય. આ સરસ લાઇબ્રેરી, ખૂબ વાંચતો.
જી.
લોકભારતમાં તો બહુ સમૃદ્ધ લાઇબ્રેરી હતી, તો બધું વાંચતો અને એને કારણે મને બહુ ગમતું.
બરાબર.
અને હું શું કરતો, વાંચું ત્યારે ડાયરી રાખું અને જે ગમે, સારું લાગે એ લખતો જઉં.
બરાબર.
એમ કરીને મારે કોથળો ભરાયેલી ડાયરીઓ થઈ ગઈ.
જી. બાપ રે, ઓહો ક્યા બાત.
બધી નોંધો. અને નોંધો જયારે જોવું ને કે અમને થયા કરી વાત કેટલું સરસ હતું બધું, કઈ બધું યાદ તો રહે નહીં, પણ વાંચી ત્યારે યાદ આવે કેટલું સરસ છે.
જી
અને મારા નાના ભાઈ જયભાઈ, જયભાઈ નેચરોપેથ હતા, અને એ જયભાઈના મનમાં એવું થયું કે આપણે પ્રાર્થનાનું પુસ્તક કરીએ, એમાં પ્રાર્થનાઓ હોય, પ્રાર્થના વિશેની વાતો હોય, સારા વિચારો પણ હોય, એવો એક એક વાત કરી.
જી હાજી જી જી બરાબર.
મને થયું કે ચાલો આપણે કરીએ, અને એ રીતે પછી અમે એ સંપાદન કર્યું.
જી
ખૂબ અઢળક સાહિત્ય હતું જ, તો વીણી વીણીને કેટલુંક એમાં મુકાયું છે. પછી પણ જે સિરીઝ બની, બીજા પુસ્તકો પછીના જે આવ્યા એ લગભગ એ પ્રકારના જ આવ્યા, પણ એના સિવાય જુદું જુદી સામગ્રી આવી. અને એક પુસ્તક મૃત્યુ ઉપર તૈયાર કર્યું, અંતિમ પર્વ કર્યું.
જી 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 હા હા અંતિમ પર્વ.
એ અંતિમ પર્વ છે એ મૃત્યુને કેવી રીતે જોઈ શકાય છે, એ બધાને આવવાનું જ છે, પણ ગભરાવાની જરૂર નથી.
વાહ વાહ.
અને સાચું મૃત્યુ શું છે, અને મૃત્યુ એટલે સમેટવું, તો પહેલે જ સમેટવા જઈએ જેથી ભાર જ ન લાગે, એવું સરસ વાતો એ એ પુસ્તકમાં મુકાઈ છે.
જી
અને હમણાં ગાંધી વિદ્યા કેન્દ્ર શરૂ કર્યું નીલપરમાં.
બહુ સરસ છે, બહુ સરસ.
ગાંધી વિચાર, હવે ગાંધી તો પ્રતીક છે, ગાંધી એટલે કોઈ એક વ્યક્તિ તરીકે નહીં પણ વિચાર તરીકે જોઈએ તો વિચાર જે છે એ વિચાર માટેનું કેન્દ્ર અમે શરૂ કર્યું છે, ચિરંતન ગાંધી વિદ્યા કેન્દ્ર.
જી જી
એ માટે બાળકોના શિબિરો અમે કરીએ છીએ.
જી
તો એના માટે મધપૂડો નામનું નાનું પુસ્તક તૈયાર કર્યું, જેમાં પ્રેરણાત્મક પ્રસંગો, વાર્તાઓ, ગાંધીજીના પ્રસંગો, આવું બધું મૂક્યું છે.
બરાબર બરાબર, બહુ સરસ. પણ તમે ગાંધી ઉપર પાંચ પુસ્તકોનું પણ એક સંકલન બહુ સરસ આપ્યું, જેની જે વખાણાયું પણ બહુ ને લોકો સુધી ઘણા બહુ મોટી માત્રામાં પણ પહોંચ્યું. એ એ વિશે થોડી વાત કરો, કારણ કે આ તો બહુ મોટો પ્રકલ્પ હતો.
ગાંધી નામનું એક મેગેઝિન શરૂ કરેલું અને બાર વર્ષ થયા.
જી
આજે અકાલ પુરુષ તરીકે એ એ બહાર પડે છે.
જી
એ શાશ્વત ગાંધીનું જ અનુસંધાન છે. તો એ મેગેઝિનમાં બહુ સરસ લેખો આવતા, મને પોતાને ગમતા.
જી
અને લેખોની પસંદગી પણ એ રીતે જ કરતો કે હું વાંચું ને મને સ્પર્શે છે, મને અસર થાય છે, મારા હૃદયમાં સ્પંદનો જાગે છે, તો એ લેખ સારો, એ મારી પોતાની જ પસંદગી.
બરાબર.
અને એ રીતે ઘણું બધું સાહિત્ય એમાં આવ્યું. તો એ બધા અંકો, સો એક અંકો, સો એ નહોતા થયા વખતે તો, કે કંઈક સાઠ એક અંકો હતા કદાચ. એ સાઠ અંકો ફરી જોયું તો એમ થાય કે આમાંથી થોડા પુસ્તકો તૈયાર થાય એવું છે.
જી
અને અમારા એક મિત્ર વનરાજભાઈ, એને વાત કરી અને એમણે પ્રકાશનનું કામ સ્વીકાર્યું અને કર્યું, અને બે આવૃત્તિઓ થઈ અને આપણે કોઈ ડોનેશન પણ મેળવ્યું, એને કારણે થોડું સસ્તું પણ પડ્યું અને સરસ બધા લેખો એમાં થયા છે.
બરાબર.
બહુ જ બધાને વાંચે છે, રાજી થાય છે કે ભાઈ સરસ છે આ બધું. પછી વિનોબા વિશે પણ કર્યું.
બહુ સરસ.
જી, વિનોબા વિશે પણ કર્યું. હા હા હા
એ પુસ્તકો એક ચિંતન પ્રસાદ અને જીવન પ્રસાદ, એ પણ એક ડોનેશન મળ્યું અમારા રમજાનભાઈના પરિચયથી, તો એ આપણે બે પુસ્તકો તૈયાર કર્યા.
જી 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 બરાબર. પણ આ અકાલ પુરુષ સામાયિક જે છે અને એમાં તમે ગાંધી વિચાર અથવા તો ગાંધી વિશે જે લખાયું છે એને તમે બહુ સરસ રીતે મૂકો છો વાતને, કેવો પ્રતિભાવ મળે છે રમેશભાઈ? આ બહુ મહત્વની વાત છે, કારણ કે આટલું સરસ સંપાદન કાર્ય થાય છે પણ લોકોનો કેવો પ્રતિભાવ મળે છે?
વાંચન ઘટ્યું છે કૌશિકભાઈ, ઘણું જ ઘટ્યું છે, અને એમાં ચિંતનાત્મક વાંચન બહુ જ ઘટ્યું છે, અને એમાં ગાંધી વિશેનું વાંચન તો વધારે ઘટ્યું છે. અને ગાંધીને આજે જે રીતે જોવામાં આવે છે એ એ આખી દ્રષ્ટિ જુદી થઈ ગઈ છે, એને એક યોગ્ય રીતે જોવામાં જ નથી આવતા, સમજવામાં નથી આવતા, કોઈ વાંચતું જ નથી, અને બહુ જ સામાન્ય અફવાઓને લોકો સાચી માની લે છે અને ભ્રમ બહુ ફેલાયા કરે છે. એટલે ગાંધી વિશેનું માસિક ચલાવવું એ બહુ જ મુશ્કેલ જ હોય, અને વંચાય એ તો એનાથી પણ મુશ્કેલ બની જાય.
જી
પણ તો દર દર મહિને એક હજાર નકલ છાપીએ છીએ અને લગભગ સાડા નવસો નકલ જાય છે બધી.
બરાબર છે. જી.
અને જે વાંચનારા હશે એવું લાગે છે, કેટલા વાંચતા હશે એનો સર્વે નથી કર્યો, પણ બધાના પ્રતિસાદ આવે છે, લવાજમ ફરી વખત આવ્યા કરે છે અને કંઈ કંઈ એ રિસ્પોન્સ આપ્યા કરે છે. એટલે એવું થાય છે કે આજે પણ વાંચનારા છે અને એને ગમે છે કે તમે સરસ કામ કરો છો, અમને તો ખબર જ નહોતી આ વાતની. પરદેશમાં પણ થોડા મિત્રો મગાવે છે, એ લોકો પણ એમ ઈચ્છે કે આ હા, એટલે એટલે અમારું લવાજમ તો બહુ ટોકન જ રાખ્યું છે, મિત્રોની મદદથી જ અમે ચલાવીએ છીએ અને ઈશ્વર કૃપા છે કે આ બધા કામોમાં મદદ કરનારા મળી જ રહે છે. એટલે કામ કરે છે એને મુશ્કેલી થોડી પડે, પણ એવું બંધ કરવું પડે એવું થતું નથી હોતું, એ નીકળી જવાય છે એમાંથી. પણ એ રીતે અકાલ પુરુષનું વાંચન વધે અને વ્યાપક રીતે પહોંચે અને એના ઉપર સેમિનારો થાય, જ્ઞાનસત્રો થાય, બધું એમાં પોટેન્શિયલ છે, આ બધું થઈ શકે એવું હોય, એટલે એવું થાય એવું મનમાં રહ્યા કરે અને અમે થોડુંક એ માટે પ્રયત્ન કરીએ છીએ.
પણ રમેશભાઈ, આજે તમે થોડો ઉલ્લેખ પણ કર્યો કે ગાંધીને જુદી રીતે જોવાની હવે ટેવ ને ફેશન પડતી જાય છે. વોટ્સએપ યુનિવર્સિટીમાં જે બધું હેલ્પ ફેલ બધું ચાલ્યા કરે છે. મેં ગઈકાલે પણ રમજાનભાઈ સાથે આ વાત કરી હતી. પણ તમને એવું નથી લાગતું કે ડિજિટલ મીડિયામાં અથવા તો સોશિયલ મીડિયામાં જે રીતે ગાંધી વિરુદ્ધની વાતો ખોટી રીતે ચાલે છે ને ફેલાય પણ બહુ જલ્દી રીતે ફેલાય છે, જલ્દી ઝડપથી ફેલાય છે, તો ગાંધીનું કામ કરનારા લોકો, તમારા જેવા લોકો, ગાંધી વિચારને આગળ લઈ જનારા લોકો એ વધારે ને વધારે ડિજિટલ મીડિયા, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે એવું કંઈ થાય એવો વિચાર કેમ નથી થતો?
છીએ, પણ આજે જૂઠ ફેલાવવું બહુ સહેલું છે. કોઈક આવા જેને માણસને માણસને આમ જરા લાગે ને શોકિંગ, એવા સમાચાર જલ્દી ફરે.
<laughs> જી
અત્યારે તોફાન થયું હોય અને સમાચારો તો લાખોની સંખ્યામાં જોવા માંડે, એટલે એવું છે કે આવા સમાચાર હોય ને, ગંભીર સમાચારો, એ જલ્દી ફેલાતા નથી.
જી
અમે દર બુધવારે અને દર શુક્રવારે, દર મંગળવારે અને દર શુક્રવારે એક નાના નાના એપિસોડ મૂકીએ છીએ, પણ સાંભળનારા બહુ જ ઓછા હોય છે.
વાહ.
હા, એ રમજાનભાઈ સંભાળે છે બધું અને મૂકીએ છીએ, પણ સાંભળનાર બહુ ઓછા હોય છે.
જી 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 બરાબર
અમે આજે જ ચર્ચા કરતા હતા કે આને કેવી રીતે વધારે લોકો સુધી પહોંચાડી શકાય. એટલે બહુ જ અઘરું છે.
બરાબર.
સક્રિય નથી એવું નથી, બધા ચિંતિત છે જ. ભલભલા માણસોને એવું થાય છે કે થઈ રહ્યું છે ને એ દેશ માટે સારું નથી થયું.
જી
જેને દેશનું જેને હૈયે હિત છે એને થાય કે સદભાવ કેમ કેળવાય, પ્રેમ પરસ્પર કેમ કેળવાય, લોકો કેમ વધારે શુદ્ધ બનતા જાય, સાચા બનતા જાય, એ થવું જોઈએ.
બરાબર બરાબર.
ઘણી જગ્યાએ એટલું મોજું એક ચાલ્યું છે જુદી દિશાનું કે કો તો અવળી દિશાનું, કે એને રોકવું બહુ જ અઘરું છે.
જી
અને મને તો એવું લાગે છે કે આ જે જે મહાપુરુષો થયા ને, એ મહાવીર હોય, એ બુદ્ધ હોય કે બીજા કોઈ હોય, એ બધાના જીવનમાં આવું જ બન્યું છે.
જી
રામના જીવનમાં બન્યું, કૃષ્ણના જીવનમાં પણ એમની હયાતીમાં જ ખૂંખાર યાદો વચ્ચે લડાઈ થઈ અને બધાનું બન્યું છે.
બરાબર. જી જી
અને ભગવાન બુદ્ધ વિશે તો એવું છે કે ભગવાન બુદ્ધ પછી બુદ્ધ તો ફેલાયો ભારતમાં, પણ પછી એ ન ફેલાયો અને બુદ્ધ સાધુઓને લોકો મારતા પણ ખરા અને એને બહાર જવું પડ્યું, એ બહાર ફેલાયો.
બરાબર. જી જી
તો આજે બધા એને કહે છે કે કેટલો સરસ ધર્મ છે, પણ એક જમાનામાં કોઈ એને સ્વીકારતું નહોતું. તો આવું થાય છે. મને લાગે છે કે એક આ નિયતિ હોય છે કદાચ આવી બધી, પણ સાચું છે, સાચું રહેવાનું છે.
બરાબર. પણ રમેશભાઈ, જી રમેશભાઈ, તમને એવું લાગે છે કે આ આજની જે શિક્ષણ પદ્ધતિ છે પણ એ પણ ક્યાંક આની માટે જવાબદાર છે એવું લાગે છે?
આપણે જાતે એક બિલકુલ જવાબદાર છે કૌશિકભાઈ, બિલકુલ જવાબદાર છે. આજનું શિક્ષણ પદ્ધતિમાં તો ઊંડાણ રહ્યું જ નથી. જે ઊંડાણ જોઈએ, એક વ્યાપકતા જોઈએ એક, કારણ કે જ્ઞાન તો અસીમ છે, પણ જ્ઞાનના અસીમના દરવાજા ખોલવા એ શિક્ષકનું કામ છે, જે વિદ્યાર્થી પ્રવેશી શકે.
બરાબર. જી બરાબર.
દરવાજા ખુલતા જ નથી અને બહુ જ સીમિત જ્ઞાન, કદાચ પરીક્ષાલક્ષી જ્ઞાન એ અપાય છે.
હા. જી બરાબર.
અને પરીક્ષામાં પાસ થવા માટે ઘણી ટેકનિકો હોય છે અને એ ટેકનિકોનો ઉપયોગ કરીને લોકો પરીક્ષા પાસ થઈને સારું મેરિટ પણ મેળવી લે છે.
જી જી જી
એટલે શિક્ષણ તો જેને કહીને એને શિક્ષણ કેવું કે શું કેવું, પણ એવું કઈ છે નહીં. આજે જે જીવનનું ઘડતર કરેલ, એટલે ગાંધીજી શબ્દ પણ વાપરેલો અને પછી આખી દક્ષિણામૂર્તિની પરંપરામાં શબ્દ આવ્યો કે શિક્ષણ પર કેળવણી શબ્દ વાપરો.
જી વાહ,
માણસને કેળવવો ને એ જ શિક્ષણ છે. શિક્ષણ એ કેવળ શબ્દ જ્ઞાન કે અક્ષર જ્ઞાન નથી, એને વાંચતા આવડી ગયું એ શિક્ષણ નથી, પણ એને જીવનમાં મૂલ્યોનું સ્થાપન થાય અને એ પ્રમાણે જીવતો થાય એ શિક્ષણનું મૂળ કામ છે.
બરાબર છે, બરાબર
એટલે આજનું શિક્ષણ એ બધાથી આમ જેને કે છૂટાછેડા જ છે, જીવન સાથે એનો સંબંધ જ નથી રહ્યો.
બરાબર, જી,
જીવન કેન્દ્રમાં હોવું જોઈએ, એ જીવન કેન્દ્રમાં રહ્યું જ નથી. અને પૈસો કેમ કમાવો કે અમુક તમુક કેમ કરવું એવું બધું કેન્દ્રમાં રહ્યું છે.
બરાબર
એટલે શિક્ષણ આજે બિલકુલ જ ખોટી દિશામાં છે. કેટલા સુધારા થયા, કેટલા કમિશનો આવ્યા, પણ છતાં પણ કોઈ મૂલે કુઠારાઘાત કે છે, મૂળમાં જે આઘાત થવો જોઈએ એ આઘાત થતો જ નથી. અને એને જે છે એને જ સિંચન મળ્યા કરે છે.
બરાબર.
આજે એક જાતનું પાણી પાયું, કાલે જુદી જાતનું પાણી પાયું, પણ મૂળ એનું એ જ રહે છે. એ એ એ એ જે એ હા
પણ બહુ ચર્ચા છે અને એમાં ગાંધીની વિભાવના ઘણા બધા ઘણા બધા અંશે લેવામાં આવી છે એવું કહેવામાં આવે છે. તમે એનો અભ્યાસ કર્યો જ હશે, તમારું શું લાગે છે, આ નવી શિક્ષણ નીતિના કારણે બદલાવ આવશે ખરો? કેળવણીની જે વાત તમે કરો છો એ દિશામાં જઈ શકાશે ખરું?
શિક્ષણ નીતિ ભલે બદલાયા કરે, પણ જ્યાં સુધી માણસનું માનસ નથી બદલાતું ત્યાં સુધી ગમે એટલું નવું આપો તો જૂના માણસમાં જૂની રીતે જ કરે છે.
જી, બરાબર,
શિક્ષકોને આમાં નિષ્ઠાનો સવાલ બહુ મોટો છે. શિક્ષકો આજે એક પગારદાર કાર્યકર તરીકે, નોકરિયાત તરીકે કામ કરે તો કદી થઈ શકવાનું જ નથી.
જી,
ગમે તે શિક્ષણ નીતિ આવે, પણ વિદ્યાર્થી સાથે પરિવારનો સભ્ય બની જાય તો ગમે તે જૂની શિક્ષણ નીતિઓ તો ઘણું કરી શકે છે.
બરાબર, જી, વાહ વાહ,
નીતિ બદલવાની કઈ જરૂર નથી, પણ શિક્ષકો અથવા સંચાલકો અથવા પેરેન્ટ્સ, વિદ્યાર્થીઓનો દોષ જ નથી આમાં, પણ માતા પિતા, શિક્ષકો અને સંચાલકો આની વૃત્તિ જે છે ને એ જો પરિવર્તિત નહીં થાય તો શિક્ષણ નીતિ ગમે એટલી બદલીએ કઈ ફેરફાર નહીં જ થાય.
જી, બરાબર. પણ પણ
અને નવી શિક્ષણ નીતિમાં જો નવી શિક્ષણ નીતિમાં અવકાશ ઘણો છે, થઈ શકે ઘણું બધું છે, કોણ સમજશે એ બહુ મુશ્કેલ છે બધું.
જી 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 જી, બરાબર. પણ રમેશભાઈ, આ છ છ હાર્ટ એટેક આવે અને એની ડોક્ટરો એમ તમને કહી દે કે હવે આમાં સારવાર થઈ શકે એવું નથી, અને છતાં આટલો સ્પિરિટ ક્યાંથી આવે છે રમેશભાઈ? આ બહુ મોટી વાત છે.
ત્રણ હાર્ટ એટેક આવેલા, ત્રણ હાર્ટ એટેક આવેલા પછી સ્થિતિ સ્થિતિ એવી હતી કે ડોક્ટરે કહ્યું કે તમે બચી નહીં શકો, કારણ કે તમારું હૃદય જે ઈએફ કે છે, ઇજેક્શન ફ્રેક્શન, એ ઘણું જ નબળું છે, તો એ નબળું હોવાને કારણે થઈને થાકી જશે અને બંધ થઈ જશે.
ઓકે ઓકે,
બાયપાસ કરાવો કે એન્જિયોપ્લાસ્ટી કરાવો, પણ જે ડેડ થયો છે ભાગ એ જીવતો નહીં થાય, કારણ લોહી ત્યાં પહોંચશે તો પણ એ મરેલો જવાનો છે અને તમારો ઘણો ભાગ ડેડ થઈ ગયો છે, બહુ મુશ્કેલ છે.
બરાબર, જી જી.
પણ મારે ઓપરેશન નહોતું કરાવવું, મન મન જ નહોતું થતું અને મેં ઓપરેશન કોઈ કરાવ્યા જ નહીં.
ઓકે.
અને બે હજાર એકમાં તો થયું, આજ તો બાવીસ ત્રેવીસ વર્ષ થઈ ગયા વાતને, મને યાદે નથી રહી, કોઈ યાદ કરાવે તો ખબર પડશે કે આવું.
વાહ સાહેબ, વાહ વાહ વાહ, અદ્ભુત સાહેબ, અદ્ભુત.
ડોક્ટર કાપડિયાની મને રમેશ કાપડિયા કરીને છે, એ એનું મને બહુ માર્ગદર્શન મળ્યું અને મને બહુ વિશ્વાસ આપ્યો એમણે.
જી. હા હા.
અને એ પોતે બાયપાસનું મને કહ્યું, પહેલી વખત મળવા ગયો જ્યારે એમને, ત્યારે કહ્યું તમારો કેસ બાયપાસનો છે, કરાવી નાખવું જોઈએ. પણ પાછું કહ્યું કે બે ત્રણ મહિના રાહ જોઈ, હવે ક્યાં મોડું નથી થતું, આટલા વખત થઈ ગયો છે તો બે ચાર મહિના વધારે જોઈએ. પછી બે ચાર મહિના પછી કહે છે કે તમારો નેચરલ બાયપાસ થઈ ગયો છે, કારણ કે હવે આનાથી વધારે કંઈ નહીં થાય.
ઓ, ક્યાં બાત.
અને એમણે પણ કહ્યું કે તમે કોઈ એક જગ્યાએ રહીને કામ કરી શકશો, આયુષ તો જે છે એ કરાવો કે ન કરાવો એમાં ફરક નહીં પડે એવું કહ્યું. પણ તમે હવે મુવમેન્ટ નહીં કરી શકો, તમે પ્રવૃત્તિ નહીં કરી શકો, તો એક જગ્યાએ રહેજો, વાંચજો, લખજો ને તમે જે મનગમતા કામ કરજો, તો બહાર નહીં નીકળી શકો. પણ ધીમે ધીમે હૃદયની આ શરીર પોતાની તાસીર તાકાત છે અને એ શીખવા એ મળ્યું, શરીરને સ્વસ્થ રહેવું છે.
જી.
અને શરીર હંમેશા એનું અણુ એ અણુ, કોષે કોષ એ સાજો થવા જ મથે છે, ઈચ્છે છે અને મથે, ફક્ત આપણે એને સપોર્ટ જ કરવાનો છે સાજો થવા માટેનો.
ક્યાં બાત, ક્યાં બાત. વાહ.
તો હવે તો બધું જ ખાવા પીવાનું કોઈ કોઈ પરેજી નથી અને બધા કામ કરું છું, હરું છું, બધું બહાર જઉં છું, પ્રવાસો પણ કરું છું, થઈ શકે છે બધું. અલબત્ત થોડી લિમિટમાં કરું, કરી શકું છું ખરો.
જી જી.
એટલે બહુ જ
બહુ, ના ના, બહુ સરસ.
એટલે હૃદય રોગ, હા, આ આ એટલે આ બધા જ કોઈ પણ બીમારી હોય એ બીમારીમાં માણસ છે ને અમુક પ્રકારે જો વૃત્તિને કેળવે ને તો એમાંથી આપોઆપ શરીર રિપેર થવા માંડે જ છે.
જી જી.
એક એમાં સૌથી મોટો ઉપયોગ થાય છે, કામ લાગે છે ને, એમાં એક શવાસન બહુ કામમાં લાગે છે કે માણસ સાવ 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 આમ ડેડ પોસ્ચરમાં આવી જ જાય, એટલે કશું મનમાં રહે નહીં, કઈ પ્રકારના સંકલ્પો વિકલ્પો ના હોય અને શાંત આરામ મળે.
ક્યાં બાત, ક્યાં બાત. વાહ. જી.
શરીરને જયારે આરામ મળે છે ત્યારે શરીર સ્વસ્થ થવાનું કામ કરે છે, રિપેરિંગનું કામ કરે છે.
ક્યાં બાત.
એટલે એટલે શવાસન અને ધ્યાન આ બંને બહુ જ ઉપયોગી છે, એ જ મોટી મેડિસિન છે.
વાહ.
અને ખોરાક તો ખરો જ.
જી જી જી. બહુ સરસ રમેશભાઈ, તમારી વાતોમાંથી નવી પેઢીને બહુ પ્રેરણા મળે એવું ભાથું તમે આપ્યું છે. તમારી સાથે સંવાદ કરીને બહુ આનંદ થયો, મજા પડી અને ક્યારેક ક્યારેક આવો લાભ તમારો લેતા રહેશું. તમે અમારી સાથે જોડાયા અને વાત કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર Rameshbhai. Thank you very much.
આભાર કૌશિકભાઈ, આનંદ થયો.
Thank you.
નમસ્તે.
જી જી, નમસ્તે.